કુમાર કે દુનિયો એવું કહેતી હતી, અંબાલાલે અગમવાની કરી છે, આ દેવતીના ઠાકોરે આ જાતરની તારીખ રાખી છે, વરહાદ આવશે તો અમનું બગડશે. પણ કે ઘણો ને એવું હતું કે ભેરાઈ જશે, ચુલર હોડ અરર કહેવાય છે, મેલેલું વાંધન રખડી જશે, પણ એ કોઈ દાડો હું તારા ઠાકોરની ચામુંડ બેઠી છું અન મલકમાં મેં દોડે આલ્યો હોય અન ભેડું કરેલું ભેરવા દઉં તો ભર્યું તારું મોટી દેવતીના ઠાકોરની ચામુંડનું બોલવું બા. હંગાત કર્યો છે કોઈ દાડો મેલે નહીં. આ મારી સિકોતર વાતે વળી છે, દેવતીની ચામુંડના મુમદપુરાની ચામુંડે વટ રખાયો છે બા. પોલીસ સ્ટેશનમાં હંગાત આવે તો આપણી માતા આવે. જગતના દુશ્મન કહેતા હતા એમાં છૂટશે નહીં પડી જી. અરે દાડો મારી કાકાની ચામુંડે હંગાત કર્યો હોય, આપે રૂપે સોડામાં તું જઈ હોય, દુનિયામાં તારા માટે કોર્ટ કચેરીનો પગથિયો ના ચડી આવું તો 40 વર્ષે જાગી તી કે નથી જાગી એવું મલકમાં ખબર શું પડે બા. મારા કાકી ને કાકાનું નોમું રખાયું છે, મારા કુમારનો વાલ પણ ઘડી વાર ઉતરી પણ યાર ભાઈ.
કર કુવાસીએ મજા ભાઈ. અરે ભાઈ, હોનાની કોદાળી આ માળો લખાઈ ગયો ભાઈ. ભીલાભાઈ, ખૂબ મજા ભાઈ. રે ભાઈ, હું એવું કહેતી રહું છું ભાઈ, આ ચામુંડ સિકોતરના ગોડેલના હાચવી રાખજે ભાઈ. અરે કોઈ દાડો લક્ષ્મીની ખોટ નહીં પડવા દઉં. આ બહુચર માતા સિકોતર માતા કહેતી રહું છું ભાઈ.
મારી
ખૂબ મજા. એટલે આ માળવો જેનો રાખ્યો એનો ભાઈ, આ માતાના લેખે લખાઈ ગયો. હું આ સિકોતર માતા બોલતી જાઉં છું ભાઈ. અરે ખૂબ મજા ભાઈ.
બાબા.
હે હે લો ભાઈ, ખૂબ મજા. હે રામ.
મારા રાવણના વરતાની દીપો આવો આવો માં. લેબના ઊંટેડા ગવડાયો હોય, ઊંટેડાનો ઝાડવો ગવડાયો હોય, માધમિયા ધરામ પડી હોય, ફૂલનો ઢગલો બનનારી, સેધા રાવણના મળનારી મારી દીપો આવો ને. આવજે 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 બાપ, મારા રાવણ દેવના કંડિયા વાહો કરનારી, રાવ રચનારી આ ઠાકોરની ડેલીએ બે ઘડી ધૂણું એટલે પોતેડાની વાતો પેટ ભરીને ખમાની આશી ના આલું તો મન દીપો ન ઓળખ ગુણ બાપ. જોથી જાદુગરનું જાદુ બંધ થાય તોથી મારા દીપોનું જાદુ ચાલુ થાય. આવજે આવજે મારી માધવિયા ધરાનો વિહોમો, મારું ગરીબનું માવતર આવજે. આ બોલી બોલીને ગુરુ કરનારી આવજે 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 મારી દીપો આવો.
એ 52 વીરની, 52 વીરની માડી તું તો બુન રે, એ મારી ઝોપડી રમ આઈ તન સાધનારો, તન સાધનારો નહીં તારા ઘેર રે, એ મારી ઝોપડી રમ. બાપો, મારી લેબુની રમતો રમનારી બાપો. વાહ. બહુચર આવો, 48 22 નો ડણકો રખાવનારી માતા બે ઘડી વાતે વડી હોય. કેવા હો ભર જેના હાથમાં ફોલ્લો પડ્યો હોય એમ હાથ હાચવ્યો, એમ તારો કંડિયો હાચવ્યો હોય, તારો દીવો હાચવ્યો હોય, અને ના ઘેર વખો આવે એટલે જગત દેવી વાતો કરે. સ્વીટું હોબળો ને કે ચોજ્યા તમારા રવિવાર ભરેલા, ચોજ્યા તમારા મંગળવાર ભરેલા, એ દાડો માવા ભર એમને જેણા જેણા વર્તાયા બાબા. ચોટ્યાવનું રે નહીં, ભમરિયો ભાલો ભેતે વાગી જાય.
આવજે આવજે મારી બે ધારી તલવાર ઘડી વાર ઉતરી પણ યાર. હેડ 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 ભાઈ.